નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
લો બોલો, હવે તો પોલીસ પણ સુરક્ષિત નથી. કચ્છના રાપરને આરોપી પકડવા ગયેલી રાપર પોલીસ પર હુમલો, આરોપીના પરિવારના નવ સભ્ય સામે ગુનો દાખલ. રાપર પોલીસે દાળના આરોપી હરેશ નામોરી રાઠોડને પકડવા માટે તેના ઘરે દરોડો પાડ્યો હતો. આ દરમિયાન આરોપીઓના પરિવારજનોએ પોલીસની આ કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. આરોપીઓએ એકસંપ થઈને પીએસઆઈની વર્દીનો કોલર પકડીને ઝપાઝપી કરી હતી. એટલું જ નહીં, રેડમાં સામેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલની છેડતી કરી હતી. પીએસઆઈ આરોપીના પરિવારના નવ સભ્ય સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. આ મામલે police sub inspector P L Phaneja દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદમાં આરોપીઓએ પોલીસની ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો અને હથિયાર ધરાવવાનો ભંગ કર્યો હોવાનું જણાવાયું છે. નરેશ નામોરીએ પોલીસની વર્દીનો કોલર પકડીને ઝપાઝપી કરી હતી, જ્યારે અન્ય આરોપીઓએ પોલીસ સ્ટાફના સભ્ય સાથે છેડતી કરી હોવાનું જણાવાયું છે. પોલીસે બનાવ સમયે બનેલી ઘટનાનો વીડિયો રેકોર્ડિંગ પણ કર્યો હતો. રાપર પોલીસ સ્ટેશનમાં આરોપી હરેશ નામેરી રાઠોડ સાહેબ બે વર્ષ પહેલા ગુનો નોંધાયો હતો, જે મામલે કાર્યવાહી માટે ગુરુવારે પોલીસ તેના ઘરે ગયા બાદ સમગ્ર બનાવ બન્યો હતો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં પોલીસ તથા પરિવારના સભ્યો વચ્ચે ઘર્ષણ સર્જાય છે, જે બાદ પોલીસે કાર્યવાહી કરી છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.